નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ તથા સરકારી વાહનોની જાસૂસી કરી રેતી અને ટ્રકના ધંધાર્થીઓને લોકેશનની વિગતો આપનાર બે શખ્સને lcb પોલીસે ઝડપી લીધા છે. આ કાર્યવાહી અંગે એસપી હર્ષદ પટેલે માહિતી આપી હતી.
Bhavnagar જિલ્લા ખાતે ભૂસ્તર શાસ્ત્રી તરીકે ફરજ બજાવતા એક અધિકારીએ રજૂઆત કરી કે ચાર વ્યક્તિઓ તેમનો તથા તેમની ઓફિસના અન્ય અધિકારી અને વાહનોને ઈરાદાપૂર્વક પીછો કરી ભૂસ્તરશાસ્ત્ર વિભાગની ગાડીઓ અને અધિકારીઓ કઈ દિશામાં અને કેવી રીતે બહાર જાય છે એનો પીછો કરતા હોય એવી એમને શંકા હતી. આ બાબતે કાયદેસરની ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલ છે. ફરિયાદમાં ચાર વ્યક્તિઓ, જેમના નામ યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર, કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર, કુલદીપસિંહ મહાવીરસિંહ ગોહિલ અને નાનુભાઈ માલિક નામના ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલી છે. સમગ્ર તપાસમાં અત્યાર સુધી યુવરાજસિંહ અને કૃપાલસિંહ નામના બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આગળની તપાસમાં આ ચાર આરોપીઓ પોતાના મોબાઈલમાંથી અધિકારીઓના વિશેની માહિતી કોને શેર કરતા હતા તથા તેનો કેવા સંજોગોમાં ગેરઉપયોગ કરતા હતા એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવનાર છે. આના સિવાય પણ વધુ આરોપીઓ કે નાગરિકો આમાં સંડોવાયેલા હોય તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેમની ધરપકડ કરવામાં આવનાર છે.
ખાણ ખનીજ વિભાગના અધિકારીએ નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા lcb એ બે આરોપીને ઝડપી લઈ 4 મોબાઈલ ફોન અને બાઇક કબજે કર્યું છે.